ચલો, અમારી ટુકડી ઉપડી Ujjain. અને બોલો, રસ્તો એટલો સુમકારો, બોલે સુમકારો. ઠંડી હે બક્કમમાં, હું કેવું ગયો? હવે તો ahmedabadમાં નહીં પડતી.
હજી તો કઈ.
બધી હોટલ એટલે ઘરે જે લેવી પડી, બાકી અહીંયા લેત નહીં. શું કેવું? હા, એ તો કરવાને, ત્યાં તો મોબાઈલ એલાઉડ નહીં હોય. તો ચલો, અમારી ટુકડી ઉપડી Ujjain.
હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, હર હર મહાદેવ. આ તો નમસ્કાર, જય શ્રી રામ મિત્રો. તો હું આવી ગયો છું પાછો એકવાર. તો અત્યારે અમે લોકો જઈએ છીએ Ujjain ની ટ્રીપ માટે, બધા ભાઈબંધો. હજી અમારા બે ભાઈબંધો તો અહીંયા રિંગ રોડ ઉપર જ ઊભા છે. તો અત્યારે અમે અહીંયા રિંગ રોડે પેટ્રોલ પુરાવા માટે આવ્યા છે. આપણે જે દિવાળી આવી બબાલ થઈ હતી ને જે ફટાકડાની, એ જ જગ્યાએ. તો હવે જોઈએ કેટલાનું આપણે પેટ્રોલ આવે છે. કેટલાનું આવશે અંદાજિત ડ્રાઈવર?
2800, 3000.
હવે ડ્રાઈવર રેગ્યુલર જ છે, 250 રૂપિયામાં બાંધેલો, બરાબર ને?
ખાવાની સાથે.
ખાવાની સાથે 250 રૂપિયામાં. કંઈ જોતો હોય તો કહેજો. બાકી અમે તો બીજી ગાડી લઈને જવાના, આ ડ્રાઈવરની હિસાબે પછી આ ગાડી ઉપાડી આપણી ધનનો. કેટલાનું આવ્યું? 2830 રૂપિયાનું આવી ગયું.
વાહ ડ્રાઈવર વાહ, પરફેક્ટ માપો.
જા દો, જા દો, છલકાઈ નહીં ખાલી. વાહ.
5 રૂપિયા બરાબર.
30 લીટર જેવું આવ્યું, 31 લીટર, 30.5. તો અભી ધન જ ઉપાડી છે. તો અમારા બે ભેરું હજી અહીંથી મળી ગયા છે. હા, પંકજ ગામે.
Nice to meet you.
Vijay ખૂન પછી તો જો ભાઈ, આમ બાપુ બાકી. હા.
હમણાં જય બોલાવવાની છે અંદર.
હા, બોલાઈ જ નાખીએ. મોજ જ કરવાની છે એની માસીને.
તો જ આપણી ટ્રીપ
યાત્રા આમ વસૂલ જાય. હા.
અમેરિકાથી નથી આયા અમે.
હા, બધા ઈ જ કે વિચાર જ છે ભાઈ.
બસમાં લગાડી દો તો કાંઈક અલગ લાગે.
મહાદેવ મહાદેવ.
તમે તો 9 વાગ્યાનું કહેતા હતા ને 10 વાગ્યાનું 9 વાગ્યાનું કીધું તું, પણ આનો વાગ એવું તો નહીં, 9 વાગ્યાનું 10 વાગે જ ઉપર.
9 વાગ્યાની વાત.
મારો મોબાઈલ છે ને, આ બસ એ છે. ચાલો ઠેલા.
અમે સાસણમાં જ
પહેલો ટોલ ટેક્સ આવ્યો, પહેલો ટોલ ટેક્સ.
ધીમાન ફોન કર્યો તો ત્યાં.
અમે બે જ હતા.
અહીંયા કોઈ છે નહીં, બોલો, રસ્તો એટલો સુમકારો, બોલે સુમકારો.
ભગવાનની જગ્યા જઈએ છીએ ને બધું.
અમારે જાવું તો સફારીમાં, પણ
ચલો ખુલી જ ગયો છે.
કેટલી હતી જીપ્સી, કેટલી હતી માલિકને તો પૂછો.
એમાં મેળ ના આવ્યો.
જબરી હતી.
ભાઈ, મને
આ કોઈ ખબર ના પડે એટલે.
તમે ફોન કર્યો હતો.
હા,
અત્યારે આપણે ઊભા છીએ હોટલ ઉદયમાં. ક્યાં પહોંચી જાય એ તો ખબર નહીં, કારણ કે આપણે છે પહેલો રૂટ. તો બધા ગયા છે શું શું કરવા માટે. અમે લોકો અહીંયા અત્યારે ઊભા છે 3-4 જણા. તો રસ્તો તો એટલો સુમકારો બોલે છે કે કોઈ છે જ નહીં રોડ ઉપર. જો કે આપણે આ રોડ ઉપર બે વખત આવી ગયા એટલે આપણને વાંધો આવે એમ છે નહીં દાહોદ લગીન. તો અમારે બે વ્યક્તિ આવે છે, હજી એક છે. ટોટલ હું તમને બતાવી દઉં. જો મારો ભાઈ છે, વિજય છે, પ્રિન્સ, ઉમો, પંકજ, ઉમેશની બેન ને ભાભી, એટલા લોકો છે અને હું, અમે એટલા લોકો આવ્યા છીએ અત્યારે તો અહીંયા. તો હવે આગળ જાશું, કંઈક નાસ્તા પાણી કરશું. અમારે એકને ભૂખ લાગી ગઈ છે.
જવું હોય તો જઈ આવો. અત્યારે નહીં જોયું છે.
છે પડીકા લઈ લીધા છે મસ્તના ટાઈમ પાસ માટે.
અરે ગમે હજી આમને તો એ પૂછે. અરે ભાભી, અમૂલ કુલ પીસો ભૂમિ.
નહીં નહીં નહીં.
નહીં તો કઈ નહીં, અમે આટલું લઈ આવ્યા.
બે ભાજી એક પાપડ. ચલો હાલો.
બસ દાહોદ ક્રોસ કરીને આ ઊભા છીએ જીઓના પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા માટે, કારણ કે એમપીમાં 107 રૂપિયા પેટ્રોલ છે અમને એવું જાણવા મળ્યું. તો 95ના ભાવે પુરાઈ લઈએ. શું ભાવ છે અહીંયા? 90
ના, 95 આગળ મારી આ ડીઝલનો ભાવ આવે.
તો ક્યાં લખો? ઓય આગળ જવાનું એમ પુરાવા. એમપીમાં કેટલો ભાવ હશે ખ્યાલ છે? 108 રૂપિયા બરોબર છે ગૂગલે.
એમપી કેટલું દૂર? 15 કિલોમીટર. તો સારું છે, બરોબર જ ભરાય.
એ છેલ્લું આપણે આવશે ઓલું કઠલાલ, કઠલાલ જેવું શું કહેવાય, કાઠલાલ.
આપણે કાકા ઓમકારેશ્વરનો રસ્તો અહીંયાથી જ ને સીધો ઇન્દોર બાયપાસ. ઓકે,
આપણે જાય છીએ બરોબર જ છે.
પૂછ્યું તો હા, સારું. આટલું જ આવેલા.
એટલું જ આવે ને, 14 લીટર પી ગયું.
1500 ગૂગલ પે હે ને કાકા?
હા, આ રહ્યું અહીંયા 95-25નું છે. 1500નું આવશે, 1500 થઈ ગયું.
1500.
હવ બધા રેસ્ટ કરી લે. હરખું બંધ કરી દો ને, ખુલ્લું ના રહી જાય જોજે. અમારે રાજકોટમાં રહી ગયું તો ખુલ્લું પેટ્રોલ પંપ વાળા કીધું. લો સાચો ઉપયોગ કર્યો ઇકોનો.
હર જગહ એડજસ્ટ. કોણ
3 આયા, 3 આયા ને 2 આયા. તો ચલો નીકળીએ.
ક્યાં જો?
એમપી માં સ્વાગત છે આર્યુ જો.
પેટ્રોલ ભરાઈ લીધું. હા,
પેટ્રોલ પંપ જ ના આવ્યો, આ એમપી માં ઘૂસી ગયા આપણે.
આ યલો બોર્ડ દેખાડ.
યલો યલો આવી ગયો.
આમાં દેખાતું જ નહીં કાંઈ. હવે દેખાડો. કાં થઈ ગયો?
હજી આવશે, હજી આવશે.
હા, એક્ઝેક્ટ વાગ્યા 4:45 અને અહીંયા ઊભા છે ચોકીદાર, આ ચૌધરી, સોરી, ત્યાં બોલવામાં ફાફા પડે છે ચૌધરીમાં. અને ઠંડી છે ભૂક્કા કાઢે એવી અહીંયા તો. અને મેં ભીમાએ સ્વેટર લઈ લીધા, આ બધા તો સ્વેટર લઈને આવ્યા એટલે ફાવી ગયા છે. અને એક્ઝેક્ટ હવે વૈધા છે 100 કિલોમીટર. અહીંથી હવે સીધી મારશું એટલે સીધું મંદિર છે, વળવાનું કાંઈ છે નહીં. આખો પહાડ ઉતરીએ, પાછળ ખીણ લાગે છે. શું માહોલ છે આમ જો. બાકી આ તો જન્નતમાં જાય. ઠેલો લઈ લેતા. એક નંબર નજારા હે. ચારી કોર જો થંબનેલ, ભઠ્ઠો અને ચા, મજા આવી ગઈ. ઠંડી બાકી કેવી હે ઠંડી?
પછી કઈ મોજ આવે, પછી કઈ મોજ આવે ચાની ચુસ્કી અરે સવારની ઠંડી ચા. બોલો ભાઈ કેમ
ઠંડી ચા ને ગરમ ચા.
બધું ઓળખાય ને?
આ ભાઈને ઠંડી ચડી ગઈ છે.
હા, ઠંડી હે બક્કમમાં.
હા, એટલે ઠંડી ચા.
હું કેવું હોય ગયો?
ઓલા ભાઈ પૂછતા હતા કે હજી તો કઈ નહીં, અને તમે કહો બખમ છે.
હવે તો ahmedabadમાં નહીં પડતી, આપણો માથે તો બક્કમ છો ભાઈ. તો ફાઇનલી પહોંચી તો ગયા છીએ અમે. અહીંથી જ આવે ઓમકારેશ્વર. અહીંયા હોટલ છે ને ત્યાં પૂછવા ગયા છે. જો આ રે તે આપણા ભાઈબંધ તો ગયા પૂછવા. અને ભાઈને આવતી હતી નીંદર, એટલે આપણે 14 કિલોમીટરથી આપણે ગાડી લઈ લીધી. હવે જોઈએ કેટલાનો રૂમ છે અહીંયા આપણે નજીકમાં, જે હશે તમને કહેવામાં આવશે. એ હવે અમારો એક વ્યક્તિ અડધી કલાકે આવ્યો આ ભાઈની પાછળ. જો હવે મેળ ખાઈ ગયો લાગે અહીંયા ક્યાંક હોટલનો, કારણ કે ઓલા બે આવ્યા છે નહીં. જવા દો, હાલો. તો અરે અહીંયા 2 કલાક 3 કલાક માટે આપણે હોટલ રાખી. ભાઈ જનરેટર ચાલુ એટલે અવાજ નહીં આવે. તો અહીંયા 3 કલાક માટે હોટલ લીધી છે. તો આપણે જાય પેલા રૂમમાં, પછી મળીએ. તો ચલો. એક આર્યો આવડો એવો રૂમ છે. તો એલા ભાઈ તો હુઈ જ ગયા. હવે સંડાસ બાથરૂમ જોઈ લઈએ.
ઓહો, શુરુ હોતે હી ખતમ હો ગયા. છે સારું. પાવડા રૂમના અમારી પાસે લીધા 1300 રૂપિયા, બે રૂમના થઈ 1300 ને. ઓકે, બાકી અહીંયા રૂમ છે નહીં એટલે 1350 કે 1300 500 રૂપિયા જેવા લીધા છે. હવે આમાં લાઇટ છે નહીં. વાગ્યા એક્ઝેક્ટ 9:30 ને 10. હા, હજી લાઇટ આવી નથી, સાફ સફાઈ છે નહીં. હા, ફૂલ છે બધી હોટલ એટલે ઘરે જે લેવી પડી, બાકી અહીંયા લેત નહીં. શું કેવું?
હા, 100%.
નાસ્તા પાણીનું પણ અહીંયા સગવડતા મળી જશે. આ બધા જો એકલા એકલા આવી ગયા.
પાછળનો તમે નજારો જોઈ શકો છો.
એ તો ચકાચક જ છે. આમ જો માહોલ જો, આબુ બાબુ જવા કરતા અહીંયા આવી જાય, થોડુંક મોંઘું પડે પણ. હા, પાર લેવાનું.
આને તો જો આ ભૂલમાં તમે કહો હા તો એ ભાઈ ઘણી કાઢી.
જોઈએ ને, આ કઈ એવું થોડું હોય, સારું હોય તો નાવાનું.
હા, મસ્ત છે, મેં તો મેપમાં જોયું.
મેપમાં તો બધું બતાવે. હા, આ નહીં, આ અત્યારે ખોલો તો આ હારી જ બતાવશે.
આલુ પરોઠા ખાધા, એક પનીર પરોઠા ખાધા, એક આલુ પરોઠા, હજી બે મેગી આવે છે. તો અમે લોકો આવી ગયા છીએ કે આવી ગયા ભાઈ આપણે ઓમકારેશ્વર.
ઓમકારેશ્વર.
અમે બે જગ્યાએ કે ભાઈ નામ સેમ છે એટલે ભૂલી જાય છે. તો ઓમકારેશ્વર અમે લોકો પહોંચી ગયા છે અમારી ટુલ્લીની સાથે. તો આપણે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ. આના પછીના વિડીયોમાં હું બતાવીશ કે ઓમકારેશ્વરના દર્શન કઈ જગ્યાએ કરવું, કઈ જગ્યાએ તમારે રહેવું, કે અમે કઈ જગ્યાએ રોકાણા છીએ અને કેવી રીતે દર્શનનો શું ટાઈમ છે એ બધું અમે બતાવશું. અને બોટની સવારી પણ કરવાના છીએ ને એ પણ આપણે બતાવવાના છીએ. તો આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, કારણ કે આ વ્લોગ આપણે ટ્રાવેલ જર્નીનો જ રાખીએ અને બીજો વ્લોગ સ્પેશિયલ આપણે આનો જ બનાવીએ. તો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.